કે અપમાનિત થયેલો માનવી યુદ્ધ કરવાનું નક્કી કરે, એક ઘા અને બે કટકા કરે તો માથા વાઢે મહાર. એવા એક આપણા પાંચસો વીર મહારો જે હતા એની શૌર્યગાથાને અમે રજૂ કરી છે. ત્યારે
એ વર્ષો ગયા નિર્જીવ રહ્યા, સહ્યાતા દુઃખો એને દિલમાં, સ્વમાન ભર્યા જીવન જીવ્યા આંસુ સારે આંખમાં. તક મળીને લડવા હાલિયા ઈ તો રણભૂમિના મેદાનમાં. ભારત ભૂમિના માર વીરલા અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
એ છોડ્યું છે જાડું કમરમાંથી, કફન બાંધ્યું કેશમાં, ભાલાને બરસે રક્ત તરસે, આગ છે અંગે અંગમાં. હોય ભલે ને મુઠ્ઠી ભર પણ જરૂર જીત છે જંગમાં. એ ભારત ભૂમિના મહાર વીરલા અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
એ જખમો ભરેલી જિંદગી એને ડંખ દેતી ઉરમાં, માનવ થતા મળદા જેવા માન મળતા ના જીવનમાં. હાક પાડીને ઉતર્યા વીરલા એ રણભૂમિના મેદાનમાં. એ ભારત ભૂમિના મહાર વીરલા અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
એ ફોજ હરાવી હજારોની, એને જીત મળી કોરેગાવમાં. ઊંચો અડીખમ વિજય સ્તંભ ઉભો છે તેની યાદમાં.
કર જોડી મન સુખ બોલે ધન ધન યોધા વીર મહારના. એ ભારત ભૂમિના મહાર વીરલા
અમર છે ઇતિહાસમાં, અમર છે ઇતિહાસમાં.
એ વર્ષો ગયા
નિર્જીવ રહ્યા, સહ્યાતા દુઃખ એને દિલમાં, સ્વમાન કર્યા જીવન જીવ્યા આસુ સારે નાકમાં.
અરે તક
મળીને લડવા હાલિયા ઈ તો રણભૂમિના મેદાનમાં. ભારત ભૂમિના મહાર વીરલા અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
જય ભીમ, નમો બુદ્ધાય.